એક મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે. આ સમાચાર તરફ કરીએ નજર. પ્રદેશ ભાજપ સંગઠન અને મંત્રીમંડળ વિસ્તરણ અંગે મહત્વના સમાચાર. પ્રદેશ ભાજપ અધ્યક્ષ અને સંગઠન મહામંત્રી પહોંચશે દિલ્હી. જી હા, જગદીશ પંચાલ અને રત્નાકર પણ પહોંચશે દિલ્હી. દિલ્હીમાં કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહ સાથે કરશે મહત્વપૂર્ણ બેઠક. આ બેઠકમાં મુખ્યમંત્રી પણ રહેશે હાજર. બેઠકમાં ભાજપ સંગઠન અને મંત્રીમંડળ વિસ્તરણ અંગે ચર્ચા થવાની સંભાવના. તો મુખ્યમંત્રી, પ્રદેશ ભાજપ અધ્યક્ષ અને સંગઠન મહામંત્રી મળશે અમિત શાહને. આ મુલાકાતના પગલે મંત્રીમંડળ વિસ્તરણ અને નવા સંગઠનની જાહેરાતની અટકળો તેજ બની છે. એસોસિએટ એડિટર સોનલ અનડકટ લાઈવ જોડાઈ ગયા છે, વિગતે જાણીએ. સોનલ, એક તરફ સીએમનો દિલ્હી પ્રવાસ, વડાપ્રધાન સાથેની તેઓની મુલાકાત, બીજી તરફ પ્રદેશ અધ્યક્ષ સહિતના જે આગેવાનો છે તેઓ પણ દિલ્હી ખાતે પહોંચી રહ્યા છે, તેમની પણ અમિત શાહ સાથેની મુલાકાત. કેટલી અગત્યની આ મુલાકાત માનવામાં આવી રહી છે?
જી સંજીવની, છેલ્લા કેટલાક સમયથી પ્રદેશ ભાજપ અધ્યક્ષનું જે કહી શકાય કે કોકડું હતું, ગૂંચવાયેલું હતું, લાંબા સમયથી કોણ આવશે કોણ આવશેની ચર્ચા હતી અને અચાનક જ જગદીશ પંચાલનું નામ જાહેર થયું અને તેમની નિમણૂક કરવામાં આવી, બિનહરીફ તેમને નીમવામાં આવ્યા. આ જ રીતે હવે મંત્રીમંડળ વિસ્તરણની ચર્ચાએ પણ જોર પકડ્યું છે અને આ દરમિયાન આ ચર્ચાઓની વચ્ચે આજે ખુદ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દિલ્હી પહોંચ્યા છે. તેઓ વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાથે બેઠક કરવાના છે, પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાથેની તેમની આ બેઠક બાદ એક મહત્વની બેઠક પણ મુખ્યમંત્રી કરવા જઈ રહ્યા છે અને તે છે કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહ સાથેની બેઠક. કેમ કે એક તરફ મુખ્યમંત્રી દિલ્હીમાં છે તો બીજી બાજુ પ્રદેશ ભાજપ અધ્યક્ષ જગદીશ પંચાલ અને સંગઠન મહામંત્રી રત્નાકરજી પણ દિલ્હી પહોંચ્યા છે અને મહત્વપૂર્ણ છે કે તેઓ દિલ્હી પહોંચ્યા બાદ તેઓ પણ કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહ સાથે બેઠક કરવાના છે. એટલે કે અમિત શાહ સાથેની જે બેઠક થશે તેમાં સીએમ એટલે કે મુખ્યમંત્રી, સાથે સાથે જ પ્રદેશ ભાજપ અધ્યક્ષ જગદીશ પંચાલ અને સંગઠન મહામંત્રી રત્નાકરજી, આ ત્રણેયની ઉપસ્થિતિ રહેશે. ત્રણેય જે કહી શકાય કે ગુજરાત ભાજપના શીર્ષસ્થ નેતૃત્વ ગણાય છે અને સરકારના જે કહી શકાય કે મહારથી છે તે મુખ્યમંત્રી છે અને સાથે સાથે પ્રદેશ ભાજપ અધ્યક્ષ તરીકે જગદીશ પંચાલ જ્યારે દિલ્હીમાં છે. આ ત્રણેયની મહત્વપૂર્ણ બેઠક આજે થવા જઈ રહી છે અમિત શાહની સાથે અને અમિત શાહ હંમેશા ગુજરાતની રાજનીતિના અને દેશભરની ભાજપની જે રાજનીતિ છે, જે રાજનીતિ સંદર્ભમાં તેઓ ચાણક્ય ગણાય છે અને આ સંદર્ભમાં હવે જ્યારે આ ત્રણ ગુજરાતના જે મહારથીઓ છે રાજનીતિના તેઓ મળવા જઈ રહ્યા છે અમિત શાહને, ત્યારે એ અટકળ ચોક્કસપણે પ્રબળતાથી લગાવી શકાય સંજીવની કે હવે મંત્રીમંડળ વિસ્તરણ અને સાથે સાથે જ પ્રદેશ ભાજપનું જે સંગઠન છે તે પણ હવે ટૂંક સમયમાં જાહેર થઈ શકે છે. કેમ કે જે પ્રકારે આજે આ ત્રણ શીર્ષસ્થ નેતૃત્વ જે ગુજરાત ભાજપનું ગણાય ત્રણેય આજે દિલ્હીમાં છે અને તેઓ પીએમની સાથે મુખ્યમંત્રી મળી રહ્યા છે, તો બીજી બાજુ અમિત શાહની સાથે પ્રદેશ ભાજપ અધ્યક્ષ અને સાથે સાથે સંગઠન મહામંત્રી અને તેમની સાથે ત્રીજા મુખ્યમંત્રી પણ બેઠક કરવા જઈ રહ્યા છે. એટલે આ ત્રણ નેતાઓની જે મહત્વપૂર્ણ બેઠક છે તે અમિત શાહ સાથેની આ બેઠક મહત્વપૂર્ણ માનવામાં આવી રહી છે અને તેમની આ બેઠક બાદ ગમે ત્યારે મંત્રીમંડળનું વિસ્તરણ અથવા તો પ્રદેશ ભાજપનું સંગઠનની જાહેરાત થઈ શકે છે. આજની આ બેઠકમાં જગદીશ પંચાલ તેમની જે નવી ટીમ છે તેમના નામો ઉપર પણ ચર્ચા વિચારણા કરી શકે છે. સાથે સાથે જ મુખ્યમંત્રીની વાત કરીએ તો તેઓ પણ નવા જે ટીમ બનવા જઈ રહી છે, મંત્રીમંડળ વિસ્તરણની કેબિનેટ જે તેમની નવી બનવા જઈ રહી છે તે સંદર્ભમાં પણ આજની આ બેઠકમાં ચર્ચા કરવામાં આવી શકે છે. આ બે મહત્વપૂર્ણ મુદ્દા એવા છે કે જેના માટે લાંબા સમયથી રાહ જોવાઈ રહી છે અને જગદીશ પંચાલ તેમની નવી ટીમ ક્યારે પસંદ કરશે તે પ્રશ્ન સૌ માટે ચર્ચાનો વિષય બન્યો છે. ત્યારે આ ચર્ચાને એવું લાગી રહ્યું છે કે વધારે બળ મળી રહ્યું છે, કેમ કે આજે તેઓ દિલ્હીમાં છે અને અમિત શાહ સાથે બેઠક કરવાના છે. સાથે સાથે જ મુખ્યમંત્રી પણ તેમની સાથે છે, તો મંત્રીમંડળના વિસ્તરણને પણ ચર્ચાને પણ અવકાશ રહે છે આ બેઠકમાં. એટલે કહી શકાય કે ત્રણેય મહારથીઓ આજે દિલ્હીમાં છે ગુજરાતના અને તેના અંતર્ગત આજની તેમની આ બેઠક મહત્વપૂર્ણ માનવામાં આવી રહી છે. આ ઉપરાંત જો વાત કરીએ બેઠકની તો અન્ય અન્ય મુદ્દાઓની જો વાત કરીએ તો તેમાં મંત્રીમંડળ અને નવા પ્રદેશ સંગઠન ઉપરાંત જે મહત્વના મુદ્દાઓ છે તેમાં જે આગામી કાર્યક્રમો છે વડાપ્રધાનના, ખાસ કરીને દર 30 અને 31મી ઓક્ટોબરના રોજ તેઓ કેવડિયા ખાતે આવતા હોય છે, તો તેમના કાર્યક્રમો સંદર્ભે પણ અને એનાથી પણ વધારે મહત્વનું છે કે બિહાર ખાતે જે ચૂંટણી જાહેર થઈ રહી છે, બિહાર ખાતે ચૂંટણી જાહેર થઈ છે અને તે અંતર્ગત જે ગુજરાતના કાર્યકર્તાઓ છે તેને બિહારમાં ઉતારવામાં આવ્યા છે. બિહારમાં જે ગુજરાતીઓ છે તેને ભાજપ સાથે જોડવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે અને આવા સંજોગોમાં દરેક વખતે ભાજપની હંમેશા જે ટેન્ડન્સી રહી છે કે અન્ય રાજ્યના જે સ્ટાર પ્રચારકો છે, એટલે કે જે નેતાઓ છે તેને તેઓ જે રાજ્યમાં ચૂંટણી હોય ત્યાં ઉતારતા હોય છે. તો આવા સંજોગોમાં ગુજરાતમાંથી કયા કયા નેતાઓને સ્ટાર પ્રચારકો તરીકે બિહારમાં ઉતારવા, આ સહિતની જે ચર્ચા છે તે આજની આ બેઠકમાં થઈ શકે છે. સાથે સાથે જ જે જગદીશ પંચાલની નવી ટીમ છે અને નવી જે કેબિનેટ છે તે બંનેના જે નામોની સંભાવનાઓ છે તેના પર પણ ચર્ચા થઈ શકે છે. આ ઉપરાંત એક જે વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો એક કાર્યક્રમ પણ બનવા જઈ રહ્યો છે આગામી દિવસોમાં, જે ઓક્ટોબર એન્ડ અથવા તો નવેમ્બરના ફર્સ્ટ વીકમાં જે કાર્યક્રમ છે તે આયોજિત થઈ શકે છે તેવી એક અટકળો હાલ ચાલી રહી છે. અને તે અંતર્ગત ખાસ જે પદયાત્રા સરદારની 150મી જયંતિ અંતર્ગત આયોજિત થવા જઈ રહી છે ભાજપ તરફથી, તે અંતર્ગત તે જે પદયાત્રા છે તેમાં વડાપ્રધાન ભાગ લઈ શકે છે આવી એક સંભાવના સામે આવી રહી છે અને એ પદયાત્રાનો જે કાર્યક્રમ છે તે સંદર્ભે પણ આ જે બેઠક છે તેમાં ચર્ચા થઈ શકે છે. પણ સૌથી મહત્વપૂર્ણ મુદ્દો એ છે સંજીવની કે ત્રણેય ગુજરાતના જે નેતાઓ છે, મુખ્ય જે શીર્ષ નેતૃત્વ છે તેઓ આજે દિલ્હીમાં છે અને તેઓ અમિત શાહ સાથે બેઠક કરવા જઈ રહ્યા છે. મુખ્યમંત્રી જગદીશ પંચાલ અને સાથે સાથે જ સંગઠનમાં મંત્રી રત્ના કચ્છી, આ ત્રણેય લોકો આજે અમિત શાહ સાથે બેઠક કરવા જઈ રહ્યા છે. એટલે ચોક્કસપણે એવું માની શકાય કે જે નવું સંગઠન છે પ્રદેશ ભાજપનું તે પણ ઘોષિત થઈ શકે છે અને મંત્રીમંડળ વિસ્તરણની જે ચર્ચા છે તેને પણ આ જે બેઠક છે તેનાથી ચોક્કસપણે બળ મળી રહ્યું છે. એક સંભાવના એવી છે કે દિવાળી પહેલા જો શક્ય હોય તો આ જે જાહેરાત છે તે કરી દેવામાં આવે અથવા દિવાળી પછી કે જ્યારે વડાપ્રધાનની મુલાકાત ગુજરાત ખાતે તૈયાર થઈ રહી છે 30-31 ઓક્ટોબર દરમિયાન, તો એ પહેલાં જે આ જાહેરાત છે તે કરી દેવામાં આવે તેવી પણ એક સંભાવના હાલના તબક્કે જોવાઈ રહી છે. જોકે ભાજપનો હંમેશા નિયમ રહ્યો છે સંજીવની કે ક્યારેય કંઈ ફિક્સ હોતું નથી, હંમેશા જે અટકળ લગાવીએ તેના કરતાં કંઈક અલગ જ થતું હોય છે. એટલે એક સંભાવના એવી પણ જોઈ શકાય કે દિવાળી બાદ જે સંગઠનની જાહેરાત છે અને સાથે સાથે મંત્રીમંડળ વિસ્તરણની જે વાત છે તે હોઈ શકે છે. પણ મહત્વનું છે કે આજની જે આ બેઠક છે તેમાં ગુજરાતના ત્રણેય શીર્ષ નેતાઓ જે છે તેઓ ઉપસ્થિત છે. જી
સોનલ, ઘણા સમયથી પહેલા તો પ્રદેશ અધ્યક્ષના નામની ચર્ચાઓ હતી, પ્રદેશ અધ્યક્ષનું નામ જાહેર પણ થઈ ગયું. હવે જ્યારે સંગઠનની વાત આવે તો સંગઠનમાં કોણ કોણ હશે, મહામંત્રીઓ ચાર ઝોનના કોણ કોણ હશે તે મુદ્દા પર અત્યારે ચર્ચા ચાલી રહી છે. જ્યારે દિલ્હીમાં અત્યારે આંટાફેરા નેતાઓના વધી ગયા છે, એટલે સ્વાભાવિકપણે સંગઠનમાં અને સાથે સાથે વિસ્તરણમાં કોની સરવાળો બાદબાકી થશે તે મુદ્દા પર ચર્ચા થવી સ્વાભાવિક છે. શું લાગી રહ્યું છે, જે રીતે અત્યારે આપે કહ્યું કે ભાજપનો એક હંમેશા એવું રહ્યું છે કે જે નામોની ચર્ચા થાય છે તેના કરતા કંઈક અલગ જ અને જુદું નામ હંમેશા ભાજપમાંથી બહાર આવતું હોય છે. વિસ્તરણમાં કયા નામો ચર્ચામાં આવી રહ્યા છે, કોની સરવાળો બાદબાકીની શક્યતાઓ દેખાઈ રહી છે? કારણ કે કોંગ્રેસમાંથી પણ એવા ઘણા મોટા માથાઓ આવ્યા છે ભાજપમાં, શું તેમની શક્યતાઓ ખરી વિસ્તરણમાં કેબિનેટમાં તેમને સ્થાન મળે એવી, અને સંગઠનમાં મહામંત્રીઓના નામ કોઈ છે ખરા આગળ રેસમાં?
સંજીવની, જે પ્રકારે આપણે હમણાં જણાવ્યું તેમ કે હંમેશા આપણે જે અટકળો કરતા હોઈએ કે જે નામો પર વિચારણા કરતા હોઈએ તેના કરતાં એક અલગ જ નામ હંમેશા સામે આવીને ઊભું રહે એ ભાજપની હંમેશા ટેન્ડન્સી રહી છે. અને મોદી અને શાહની જોડી જે પ્રકારે તેના નિર્ણયો લે છે, જોકે તેમણે ગુજરાતને હંમેશા એક પ્રયોગશાળા તરીકે જ જોયું છે અને પ્રયોગશાળામાં તેમણે જેટલા પણ અત્યાર સુધીમાં પ્રયોગો કર્યા છે, સરકાર સમૂળગી બદલાવી નાખવા સુધીના જે પ્રયોગો બંને મોદી શાહની જોડીએ કર્યા છે તેમાં હંમેશા તેઓ સફળ રહ્યા છે. પણ હવે જ્યારે મંત્રીમંડળ વિસ્તરણની વાત આવે કે સંગઠનની વાત આવે તો એ મુદ્દો પણ ધ્યાન પર લેવો પડે કે જે નેતાઓ છે કયા નેતાઓને પડતા મૂકી શકાય. આ પણ એક અટકળ જ છે સંજીવની, કેમ કે મોદી શાહની જોડી કંઈક અલગ જ વિચારતી હોય છે હંમેશા અને તેમનું જે થિંકિંગ છે તે કહી શકાય કે તેમના જે વફાદારો છે તેમને તે શોધી શોધી અને જે તક છે તે આપતા હોય છે. અને આવા સંજોગોમાં તેમના તરફથી હવે કોનું નામ આગળ કરવામાં આવશે તે એક માત્ર અટકળ જ હોઈ શકે. પણ શક્ય છે કે મંત્રીમંડળમાં જેમ અત્યારની વાત કરીએ તો એક જે સૂર છે તમામ જે ભાજપના નેતાઓ હોય કે કાર્યકર્તાઓ હોય કે જે બહારથી આયાતી ઉમેદવારો એટલે કે જે કોંગ્રેસમાંથી આવેલા નેતાઓ છે તેમને મંત્રીમંડળમાં અત્યાર સુધીમાં વધારેમાં વધારે તક આપવામાં આવી છે, તેમને સ્થાન આપવામાં આવ્યું છે. આવી એક અસંતોષ ભાજપના જે કાર્યકર્તાઓ છે, નેતાઓ છે તેમાં પ્રવર્તી રહ્યો છે, તો તેને આ વખતે ખાડવાનો પ્રયત્ન કરવામાં આવે તેવું લાગી રહ્યું છે. પણ જો નામોની ચર્ચાની વાત કરીએ તો કોને પડતા મૂકવામાં આવી શકે છે તેમાં બચુ ખાબડ જે છે મંત્રી, તેમનું એક નામ ટોચ પર આવી શકે. સાથે સાથે જ જે નેતાઓમાં નામની ચર્ચા કરીએ તો મંત્રી જે મુકેશ પટેલ છે, આ ઉપરાંત જે રાઘવજીભાઈ પટેલ છે, કૃષિ મંત્રી છે. આ તમામ નામ એવા છે કે જેની એક સંભાવના હાલના તબક્કે જોવામાં આવી રહી છે કે તેમને પડતા મૂકવામાં આવી શકે છે. આ ઉપરાંત સંગઠનની જો વાત કરીએ તો મહામંત્રીઓના જો વાત કરીએ તો આખું સંગઠન જે છે તે જગદીશ પંચાલ પોતાની રીતે ચોક્કસપણે જે ચોઇસ છે તે મૂકવાના છે. આજે અમિત શાહની સમક્ષ પણ જે નામોની ચર્ચાની વાત કરીએ તો સૌરાષ્ટ્રનું પ્રભુત્વ મહામંત્રીમાં મળી શકે છે, કેમ કે જે રીતે જ્ઞાતિના સમીકરણો અને પ્રદેશના સમીકરણો હંમેશા ભાજપ સેટ કરતું હોય છે અને તે જોતા જે પ્રદેશ પ્રમુખની પસંદગી હોય અને મુખ્યમંત્રીની પસંદગી હોય તેમાં પણ જ્ઞાતિ સમીકરણો હંમેશા સેટ કરવામાં આવતા હોય છે. હાલ પાટીદાર મુખ્યમંત્રી છે અને ઓબીસી પ્રદેશ અધ્યક્ષ છે. એ પ્રકારે જે સમગ્ર ટીમ નક્કી કરવામાં આવશે તેમાં પણ જ્ઞાતિનું જે પ્રભુત્વ છે તેનો જે સમીકરણો છે તેને સેટ કરવામાં આવશે અને સાથે સાથે જ પ્રદેશનું જે પ્રભુત્વ છે, એટલે કે અલગ અલગ ઝોનમાંથી અલગ અલગ વિસ્તારમાંથી જે પ્રભુત્વ છે તે આપવામાં આવે એવું પણ હાલના તબક્કે લાગી રહ્યું છે. મુખ્યત્વે આ જે બેલેન્સ છે તે ભાજપ હંમેશા કરતો આવ્યો છે, ચાહે તે પ્રદેશ સંગઠનની વાત હોય કે મંત્રીમંડળ વિસ્તરણની વાત હોય. પણ જે પ્રકારે નામોની અટકળો હાલના તબક્કે ચાલી રહી છે, મેં જેમ હમણાં આપને જણાવ્યું તેમ કે જે પડતા મૂકી શકાય છે તેવા બે નામ છે અને સાથે સાથે જે ચર્ચામાં જેને ચાન્સ મળી શકે છે તેવા કોંગ્રેસમાંથી આવેલા જે અર્જુન મોઢવાડિયા અને સીજે ચાવડા જે છે તેમના નામની પસંદગી મંત્રીમંડળ માટે થઈને હાલ જે આગળ ચાલી રહી છે. પણ મહત્વનું છે કે જે પ્રકારે ભાજપના કાર્યકર્તાઓમાં અને નેતાઓમાં અસંતોષ અત્યાર સુધી જોવા મળ્યો છે, એક સંભાવના એવી પણ જોઈ શકાય કે મેક્ઝિમમ જે ભાજપને વફાદાર વર્ષોથી રહ્યા છે કાર્યકર્તાઓ તેમને પણ સમાવવાનો પ્રયાસ આ મંત્રીમંડળ વિસ્તરણમાં કરવામાં આવી શકે છે.
જી,
જી.
ધન્યવાદ સોનલ જાણકારી બદલ.